નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. narmada જિલ્લાના dediyapada તાલુકાના ધારાસભ્ય ચૈતર વસાવાની ફરી એકવાર પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. સમય બદલાયો છે પરંતુ પરિસ્થિતિ નથી બદલાઈ. અગાઉ પણ તેમની થોડાક સમય પહેલા ધરપકડ કરવામાં આવી હતી. ઠેર ઠેર સમગ્ર ગુજરાતના આદિવાસી વિસ્તારો છે ત્યાં વિરોધ પ્રદર્શનની શરૂઆત થઈ હતી. ત્યારબાદ ચૈતર વસાવાને શરતી જામીન પણ મળ્યા હતા. ત્યારબાદ ગઈકાલે જે ઘટનાક્રમ સામે આવ્યો, dediyapada પ્રાંત કચેરીએ જે બબાલ થઈને આ ઘટનામાં ધારાસભ્ય chaitar vasava સામે હત્યાના પ્રયાસનો ગુનો નોંધાયો છે અને આને જ લઈને સમર્થકોમાં નારાજગી છે, રોષ છે. આપણી સાથે છોટાઉદેપુર જિલ્લાના જિલ્લા પ્રમુખ રાધિકાબેન રાઠવા જોડાઈ ચૂક્યા છે, તેમની સાથે વાત કરીએ. રાધિકાબેન, શું કહેશો, થોડાક સમય પહેલા પણ આ જ બનાવ બન્યો, તેમની ધરપકડ થઈ, સંમેલનો થયા, સરકાર સામે હુંકાર ભરવામાં આવ્યા ને એ સમય ગયો, જામીન ઉપર તેઓ બહાર આવ્યા અને ફરી તેમની ધરપકડ કરી લેવામાં આવી છે. કઈ રીતે આખી ઘટનાક્રમ આપ જોઈ રહ્યા છો ને શું કહેશો આમાં?
અમને એવું કાલે સાંજે ખબર પડી કે અમારા જે લોકલાડીલા ધારાસભ્ય છે અને અમારા આદિવાસી સમાજના જે નેતા છે એમને ખોટી રીતે ધરપકડ કરી છે. એમની કોઈ એક મીટિંગ હતી પ્રાંતમાં અને ત્યાં સીસીટીવી કેમેરા પણ નથી અને અમને એવું ખબર પડી કે અમારા ધારાસભ્યને એ લોકો જે સામેવાળા જે પાર્ટીવાળા છે એ લોકો કંઈ હત્યાનો ગુનો નોંધાયો છે એ લોકોએ. તો હવે હું એવું કહેવા માંગુ છું કે અગર સામેવાળાની અરજી લીધી છે તો અમારા ચૈતરભાઈ તો સામે પોલીસ સ્ટેશન જઈને એમની અરજી આપી છે અને ત્યાં જ ટાઈપ કરાયું છે, તો હમણાં સુધી અમારા સાહેબની અરજી કેમ નથી લીધી? જ્યારે આમે સામે ગુનો થયો છે પોલીસ કહે છે, તો અમારા ચૈતરભાઈની પણ તો અરજી લેવી જોઈએ કે નહીં? એ બિલકુલ સિસ્ટમમાં નથી, ના એને કોઈ ચર્ચા થાય છે. તો એનું આ બધી જે ઘટના છે ને એનાથી એવું હવે સાબિત થાય છે કે આ પ્રી પ્લાન્ડ હતું. અમારા ચૈતરભાઈને ફસાવાની કોશિશ કરી છે. ચૈતરભાઈ બધાને નડે છે, મનરેગાનું મોટું કૌભાંડ કાઢેલું છે અને હવે આગામી જે ચૂંટણીઓ આવે છે એમાં એમની બીજેપીની લબડાઈ તો જનતાને દેખાઈ ગઈ છે અને એના જેટલા નેતાઓ છે ને એવું લબડા થઈ ગયા છે. તો હવે અમારા ચૈતરભાઈને કેવી રીતે લોકો પકડે અને આમ મજબૂર કરે કે કેવી રીતે એમને કાયદામાં ફસાવે, એ આ લોકો મને લાગે છે પ્રી પ્લાન કર્યું છે. અમને એ પણ ખબર પડી કે જ્યારે મીટિંગ પતી અને આ ઘટના ઘટી ને તો ત્યાંના સાંસદો અને ત્યાંના જે નેતાઓ છે ભાજપના 2 કે 3 મિનિટમાં જ પહોંચી ગયા, કે ઉડીને ગયા હતા હવામાં કે પ્લેનમાં ઉડીને ગયા હતા કે એમના સ્થાનથી ત્યાં ઓફિસમાં પહોંચી જાય. તો આ પ્રી પ્લાન હતું ને એ લોકો ત્યાં જ રાહ જોતા હતા અને ત્યાં મને લાગે છે જાણી જોઈને જે તાલુકા સભ્ય છે સાગબારાનો, ત્યાં જાણી જોઈને ઉકસાયું કે જે એ પણ મારામારી કરી તો એના વિરુદ્ધમાં કેમ એફઆઈઆર થઈ નથી અને અમારા સાહેબ તો જાતે પોલીસ સ્ટેશન ગયા છે. તો એટલી લબડાઈ અને એટલી નીચ કોટીના બીજેપીના લોકો થઈ ગયા છે કે એ લોકો કોઈને છોડે નહીં.
અને જનતા પણ અમારા ચૈતરભાઈનો સાથ આપે છે અને એમને મુંહતોડ જવાબ આપશે.
રાધિકાબેન, એવા આરોપ એમના પર લાગી રહ્યા છે કે જ્યારે સંકલનની જે મિટિંગ થઈ રહી હતી આયોજનની, તો એમાં 3 લોકોને સમાવવાની વાત હતી, તો ચૈતર વસાવાએ વાંધો ઉઠાવ્યો, તો એને લઈને બોલાચાલી થઈ, તો ચૈતર વસાવાએ તેમને છૂટો ગ્લાસ ફેંકીને માર્યો અને ત્યારબાદ જે મહિલા dediyapada ના તાલુકા પંચાયતના જે સાગબારાના તાલુકા પંચાયતના પ્રમુખ હતા એમને અભદ્ર ગાળાગાળી કરી. તો આ આરોપોને આપ કઈ રીતે જુઓ છો? કેમ કે એ ફરિયાદમાં વસ્તુ નોંધવામાં આવે છે.
આરોપ એક તરફી હોય છે. આરોપ તો અમારા સાહેબે પણ લગાવ્યું છે ને, એ અરજી ક્યાં છે? એ અરજી પણ જાહેર કરો, એની પણ એફઆઈઆર કરો, પછી કહો. એક તરફા વાતો ના થાય. કાનૂન બધા માટે એક છે. તમે એક માટે કરો છો, બીજેપી સરકાર છે એટલે તો તમે બીજેપીના પગાર ખાઓ છો, તમે સરકાર કે જનતાની પગાર નહીં ખાતા. આ ધારાસભ્ય અમારા જનતા માટે કામ કરે છે તો તમે જબરદસ્તી એમને ગુનામાં ફસાવ છો. નીચ કોટીના છે આ તો, મને લાગે છે એટલા નીચે પડી ગયા છે ને, એમને ભાન જ નથી કે હું કરવાનું કેવું નહીં, પણ જનતા એમને ચોક્કસ જવાબ આપશે.
બેન, મેં અત્યારે થોડાક સમય પહેલા એમનો એક ઇન્ટરવ્યૂ કર્યો હતો અને આ ઘટના જે બની, ભૂતકાળમાં તેમની સામે ફરિયાદ થઈ, ભારતીય જનતા પાર્ટીમાં પણ જોડાવાને લઈને તેમણે જે સવાલો કર્યા, એમણે કહ્યું કે મારા ઉપર ખોટા કેસ કરીને મને તોડવાના પ્રયાસો કરવામાં આવ્યા ને હું તૂટ્યો નથી. ત્યારે વધુ એકવાર આ જ પ્રયાસ કરવામાં આવ્યો ફરિયાદ કરીને. શું લાગે છે આ ચૈતર વસાવાને તોડવા માટેના ષડયંત્ર હોઈ શકે આમ આદમી પાર્ટી?
ષડયંત્ર જે જેવી રીતે શકુની મામા હતા ને મહાભારતમાં, એ કરતા હતા, પણ હાર તો એમની જ થઈ હતી. અહીંયા શકુની જ ભરેલા છે બીજેપીમાં. એ જે કરે, પણ અમારા ચૈતરભાઈ મજબૂત છે, પ્રજા અને જનતા એમના જોડે છે અને જેટલું એ ચૈતરભાઈને ફસાવશે કે હેરાન કરશે એ વધારે મજબૂત થશે અને વધારે જનતા જોડાશે અને એમ બધા ચૈતરભાઈને ટેકો કરવા આજે dediyapada ભેગા થયા છે.
બેન, આમાં કયા સ્થાનિક નેતાઓના ઇશારે આ કામગીરી તમને લાગે છે? કેમ કે અગાઉ પણ ઘણા બધા નામ સામે આવ્યા હતા અને હજી પણ એવા આરોપ લાગી રહ્યા છે કે ભાજપના નેતાના ઇશારે આ ધરપકડ કરવામાં આવી, તેમના ઉપર ગુનો નોંધવામાં આવ્યો ગંભીર. તો શું લાગે છે, કોણ હોઈ શકે?
બધાને ખબર છે અહીંયા કોને ચૂભે છે બધું, કોઈ કોની પીપળી નથી વાગતી. અહીંયાના સાંસદ હોય કે જિલ્લા સભ્યો હોય બીજેપીના, એમને પેટનું અને અંદર પેટમાં જમવાનું રહેતું જ નથી, નીકળી જ જાય છે. એટલે ચૈતરભાઈ એમના ગળાના કાંટા બની ગયા છે. તો હવે કાંટો એ જે કાઢે છે ને, એ કાંટો એમને જ વાગવાનો છે, બીજેપીના નેતાઓને. હવે તમે સમજી ગયા છો કોણ છે અમારા સાંસદ શ્રી બીજેપીના જે છે અહીંયા. તો હવે ષડયંત્ર છે, પ્રી પ્લાન્ડ છે અને આની તપાસની અમે ચોક્કસ માંગણી કરી અને એફઆઈઆર કરો. અમારા ચૈતરભાઈ જે અરજી આપી છે ને સામેવાળા પર હમણાં સુધી એફઆઈઆર નહીં થઈ, એનું જવાબ અમે પોલીસ તંત્રથી માંગવાના છે આજે.
આ બાબતે કોર્ટમાં કોઈ તૈયારી તમારી ખરી કે ભાઈ પોલીસે એક તરફી કાર્યવાહી કરી છે? તમારી જે રીતે વાત છે ને પોલીસના વલણને કઈ રીતે જુઓ છો? કેમ કે ધારાસભ્યને ખેંચીને પોલીસ વાનમાં બેસાડવામાં આવ્યા અને એ વિડીયો પણ આપણે જોયું, તો આખો ઘટનાક્રમ કઈ રીતે જોઈ રહ્યા છે?
એક ધારાસભ્ય છે, ઇલેક્ટેડ મેમ્બર છે, તમે કેવી રીતે એમને ખેંચીને લઈ જાઓ છો? મતલબ તમે શું સમજાવવા માંગો છો?
એક પેલો તાલુકા સભ્ય જે જાતે ગુંડો છે, જે જાતે બધું કાવિતરું રચ્યું, અમારા ધારાસભ્ય તો જાતે પોલીસ સ્ટેશન ગઈને એક આવેદન આપવા ગયા હતા. અગર એ ગુનેગાર હોતા તો જાતે જતા પોલીસ સ્ટેશન. એટલું તો કોમન સેન્સ કહેવાય કે નહીં? તો પોલીસ પ્રશાસન પણ મને લાગે છે આમાં મળેલી છે. અને ઉપરથી જે પણ નેતાઓ ભાજપના ગાંધીનગરથી કે અહીંયા રાજપીપળાથી કે જે દબાણ કરતા હોય એ સમજી જાય કે એમનો હવે વારો પતવાનો જ છે.
મારો છેલ્લો પ્રશ્ન, આજે dediyapada ખાતે તમે ભેગા થયા છો, શું કામ ભેગા થયા છો ને શું આયોજન છે આજે?
અમારો આયોજન કશું નથી. અમે ચૈતરભાઈ અમારા નેતા છે, અમારા આદિવાસી સમાજના નેતા છે અને અમે એમના સમર્થનમાં આવ્યા છે, કેમ કે આ ખોટી રીતે એમને ફસાવવામાં આવ્યું છે. પહેલા પણ આ કાવિતરું બીજેપી વાળા કરી ચૂક્યા છે, પણ અમે ચૈતરભાઈ જોડે જ છે અને હંમેશા એમના જોડે રહેશું. અને આજે પણ એમના સામે જે ગુનો નોંધાયો છે ને, એમને ખોટો સાબિત કરવા માટે અમે અહીંયા બધા ભેગા થયા છે.
ખૂબ ખૂબ આભાર. આ હતા છોટાઉદેપુર જિલ્લાના પ્રમુખ રાધિકાબેન રાઠવા, જેમણે સરકાર સામે પોતાનો આક્રોશ ઠાલવ્યો છે. ધારાસભ્ય chaitar vasava સામે જે કાર્યવાહી થઈ છે તેને લઈને તેમણે નારાજગી દર્શાવી છે. સાથે જ આ મામલે એક તરફી જ કાર્યવાહી કેમ કરવામાં આવી રહી છે તેને લઈને પણ તેઓ સવાલ ઉઠાવી રહ્યા છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે આ મામલામાં પોલીસ દ્વારા આગામી દિવસોમાં કયા પ્રકારની કાર્યવાહી કરાય છે. ચૈતર વસાવાએ પણ dediyapada પોલીસ સ્ટેશનમાં એક અરજી આપી છે. દર્શક મિત્રો, dediyapada ના પળે પળના અપડેટો આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.